આનંદ નહીં ચાપ છોકરો પડ્યો હોત તો હમણાં
કાને છે ને ફોન હતો દાદા, અને આપણે એને ના પાડી કે તમે કાને ફોન રાખીને વાત કરો માં. કાને ફોન રાખવાની ના પાડી છે, આટલી જ મેટર છે.
તે તે ના પાડી છે.
મેં જ ના પાડી.
ગાડી એવું કામ દબાવી છે મારી
કાને ફોન હતો, કાને ફોન ચલાવો.
ગાડી એવું કામ દબાવી. ગાડીને મેં
પેલા ભાઈ, આ તો સાયકો છે હવે, આને માનસિક બીમારી છે યાર.
મને શું કહેવાની જરૂર છે એની?
બસ બેન, હવે હવે આગળ વધારો.
અને આખા સુરત નો, આખા ગુજરાત. શાંતિ રાખો ને, મારે કઈ એમાં ચિંતા જેવું છે જ નહીં. એનો કાને ફોન હતો અને મેં ના પાડી કે કાને ફોન ના રખાય, જરૂર નથી.
એને મારે ચિંતા છે કે એને કાંઈ ચિંતા કાંઈ હતી, એને ગાયું દોરતા કાંઈ નથી.
કાને ફોન રાખીને ગાડી ચલાવે શું થાય?
તમને ભાઈ સરકારે અધિકૃત કર્યા,
કયો ચાલો,
ચાલો,
એને સરકારે કઈ પાવર આપ્યો?
પોતાની જોખમ છે.
આપણે ઓલો ફૂલ કર્યો કે ને
ચાલુ ગાડીએ ફોન ન રાખે એ સારું કહેવાય. એ સારું કહેવાય, પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો.
આ ઓલો ભીતરાળો નામું ચાલુ આ નામું છે
ચાલુ ગાડીએ સાઈડમાં લેવડાવી, ચાલુ ગાડીએ હમણાં પડી ગયા હોત તો જવાબદારી કોણ લે?
પિયુષ ધાનાણી.
પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો, એની કઈ નિમણૂક થઈ?
મારું કહેવાનું એમ જ.
આ બંધારણીય અધિકાર છે એનો,
હા, નથી એનો અધિકાર.
એના માટે સરકારે પોલીસની નિમણૂક કરી. એમાં ભાઈ જાવ ને સેફટીમાં લાઈટ મેળવવા
ધ્યાન રાખજો તો આ પીઝો લાગે છે, મને એવું લાગે છે. આઈપીએસ અધિકારી હોય એવી રીતના વાતો કરે છે. તાર બાપને હમણાં પડ્યો હોત તો હું હે
તો કેટલું આ હાથ પગ ભાંગી જાત ભાઈ તારા. હાલો ને ભાઈ, હાલો હાલો. એલા ભાઈ, એવી રીતે રસ્તામાં કોઈ પડી જાય એવી રીતે ન રોકાય.
અરે એવી રીતે નથી રોક્યા, એવી રીતે નથી રોક્યા.
અફઘાનિસ્તાનના તાલિબાનો ઘણા ખોટું કરે છે, ત્યાં જાઓ ને, તાલિબાનના કાબુલના વિઝા લઈને જાઓ ને ત્યાં રોકવા, તાલિબાનોને ખોટું કરવા.
તાલિબાન નો વહીવટ આપણે થોડો કરાય, આપણે આપણા ગામનું કરવાનું હોય. એને પ્રેમથી સારી રીતે આપણે
ગામ ક્યાં છે આ તો?
આ પણ ગામ નથી, આ સિટી છે ભાઈ.
એમને કીધું છે, સારી રીતે કીધું આપણે,
ઘરનું ઘરનું કર, ગામનું નથી.
રોક્યા મારે એવો કોઈ ઓથોરિટી ખરી તમારી પાસે રોકવાની?
સારા માટે કીધું છે આપણે, એમાં ક્યાં
તારા માટે તો અફઘાનિસ્તાન જાઓ, તાલિબાનો બહુ ખોટું કરે, ત્યાં જવાય ને, અહીંયા આવવાની ક્યાં જરૂર? આ નાગરિકો સામાન્ય નિયમનો ભંગ કરે, તાલિબાનો સારું કરે એવું લાગે તમને? ત્યાં જાઓ અને તાલિબાનોને રોકો, બરોબર? શાંતિ કરી હોય ને તો ત્યાં જાઓ. આ સામાન્ય.